આંકલાવડી તાલુકાના રામપુરા પ્રાથમિક શાળામાં આજે નિવેદિતા ફાઉન્ડેશન દ્વારા બાળકોને શાળા યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. નિવેદિતા ફાઉન્ડેશન છેલ્લા 20 વર્ષથી જિલ્લાના વિવિધ સરકારી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક યુનિફોર્મ પૂરા પાડતું રહ્યું છે. આ વિતરણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી અર્ચનાબહેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીમતી નિકેશ્વરી બા ગોહિલ તેમજ શ્રીમતી પૂર્વી ભટ્ટ, શ્રીમતી નીપાબહેન પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહેમાનોએ વિદ્યાર્થીઓને યુનિફોર્મ વિતરી તેમનો ઉત્સાહ વધાર્યો અને નિયમિત અભ્યાસ તથા શાળામાં હાજરી માટે પ્રેરણા આપી. નિવેદિતા ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે સંસ્થાનું મુખ્ય લક્ષ્ય ગ્રામ્ય વિસ્તારોના બાળકોને શિક્ષણ માટે જરૂરી સુવિધા પૂરી પાડવાનું છે, જેથી કોઈ બાળક માત્ર સંસાધનોના અભાવે અભ્યાસથી વંચિત ન રહે. સ્થાનિક ગ્રામજનોએ તથા શાળા પરિવારે આ સેવા પ્રવૃત્તિની પ્રશંસા કરી અને નિવેદિતા ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો.
ગણવેશ એ શિસ્તતાનું પ્રતીક ગણાય છે. નિવેદિતા ફાઉન્ડેશન લગભગ 20એક વર્ષથી સતત નિરંતર આપણી જે ગવર્મેન્ટની સરકારી શાળાઓ છે તેમાં કાર્યરત છે. એમાંની લગભગ પાંચ જેટલી સ્કૂલો નિવેદિતા ફાઉન્ડેશને 2006થી દત્તક લીધી છે, જેમાં ઓલમોસ્ટ દર વર્ષે નિત નવી એક્ટિવિટી શીખવાડવામાં આવે છે. એ સિવાય યુનિફોર્મ ડિસ્ટ્રીબ્યુશનનો પણ મોટા પાયે પ્રોગ્રામ થતો હોય છે. લગભગ 2000થી વધારે સ્ટુડન્ટોને નિવેદિતા ફાઉન્ડેશનના યુનિફોર્મના લાભાર્થી બનતા હોય છે, જેમાં બે જોડી અમે ગણવેશ આપતા હોય છે, એની સાથે એક સ્વેટર, એક સ્કૂલ બેગ, એક I card, shoes અને બે પેર સોક્સ. આ એટલા માટે આપતા હોય છે કે આખું વર્ષ નિરંતર એમને સ્કૂલમાં આવવાની એક ધગશ રહે, એમના આત્મવિશ્વાસમાં વધારો થાય. આત્મવિશ્વાસમાં વધારો થાય તો એ લોકોના ભણતરના ગુણવત્તામાં પણ સુધારો આવતો હોય છે. એ સિવાય નિવેદિતા ફાઉન્ડેશન સ્કિલિંગ માટે પણ ખૂબ જ મોટા પાયે કાર્યરત છે. સ્કૂલોમાં લગભગ 150 જેટલી આણંદની સ્કૂલોમાં નિરંતર નિવેદિતા ફાઉન્ડેશન છેલ્લા 20 વર્ષથી સેવાઓ પીરસે છે અને મને ખૂબ જ આનંદ છે કે અમારી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર અર્ચનાબેન પ્રજાપતિ, ડબ્લ્યુસીડીએસના ક્લાસ 1 જે આપણા ઓફિસર છે એ મેડમ જોડાયા છે, નીલેશ્વરી મેડમ અને ફાલ્ગુનીબેન તેમજ પૂર્વીબેન. આ બધા જ સાથે મળીને એક સરસ ટીમ બનાવીને બધાનું એક જ લક્ષ્ય છે કે બાળકો ભણે, બાળકો જીવનમાં આગળ વધે અને બાળકો કોઈ એક સારા મુકામે સમાજમાં સ્થાન મેળવે. આ લોકો ભારતનું ભવિષ્ય છે અને ભારતના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે, એવું કહેવાય ને કે કેળવણીની કેડીએ અમે લોકો બધા જ સાથે મળી અને આ કાર્ય કરીએ છીએ. અને મને ખૂબ જ આનંદ છે કે નિવેદિતા ફાઉન્ડેશન દિવસે ને દિવસે ખૂબ જ મોટી ટીમ બનતી જાય છે. મારી સાથે બીજા 18 લોકો નિવેદિતા ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી અને એડવાઇઝર તરીકે કામ કરે છે. પરંતુ એવું કહેવાય ને કે એક ચહેરો આગળ ને બીજો પાછળ ધક્કા મારે છે, એ રીતનું કામ નિવેદિતા ફાઉન્ડેશન નિરંતર કરે છે. Thank you so.